નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગર અને તાલુકામાં સ્વતંત્રતા પર્વની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા. પાદરા પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ. વિવિધ કચેરીઓ સહિત શૈક્ષણિક સંસ્થાઓમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા. પાદરાની મુખ્ય કચેરી મામલતદાર ઓફિસે નાયબ મામલતદાર નરેશભાઈના હસ્તે ધ્વજવંદન થયું. પાદરા પોલીસ મથક ખાતે પાદરા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેડી ગઢવીના હસ્તે ધ્વજવંદન યોજાયું, જેમાં પોલીસના જવાનો, હોમગાર્ડ અને જીઆરડી જવાનો પણ ઉપસ્થિત રહ્યા. પાદરા નગરપાલિકા સંચાલિત કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવભાઈ સોનીના હસ્તે ધ્વજવંદન થયું, જેમાં શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ ધ્વજવંદન કાર્યક્રમમાં હાજરી આપી. પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં પાલિકાના સદસ્યો સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. બીજી તરફ પાદરા નગરપાલિકા ખાતે પાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં પાલિકાના સદસ્યો સહિત નગરપાલિકાના અધિકારીઓ અને સ્ટાફ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાલિકા ખાતે નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, કર્મચારીઓશ્રીઓ, સંગઠનના સદસ્યશ્રીઓ દ્વારા પાલિકાએ ધ્વજવંદન કરવામાં આવ્યું, જે આપણે આજે 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે સૌએ ઉજવણી કરી છે. તો સ્વતંત્ર દિવસ એ આપણે ખાલી ઉજવણીનો દિવસ નથી, પરંતુ વીર શહીદોની કુરબાનીઓને યાદ કરવાનો દિવસ છે. તો આજના દિવસે આપણે શપથ લઈએ કે આપણા પાદરા નગરને હરિયાળું અને સ્વચ્છ નગર બનાવીએ અને આપણા દેશના વિકાસમાં સાથ આપીએ.